શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ્ ભગવદ્ ગીતાના આઠમા અધ્યાયનું મહાત્મય. આપને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરશો, શેર કરશો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો. શ્રી શંકર ભગવાને પાર્વતીજીને કહ્યું, હે દેવી, હવે તમે ગીતાજીના આઠમા અધ્યાયનું મહાત્મ્ય સાંભળો. એ સાંભળવાથી લોકોના મહાન પાપો નાશ પામે છે. દક્ષિણમાં આમદકપુર નામની નગરી છે. એ નગરીમાં ભવાની શર્મા નામનો બ્રાહ્મણ રહેતો હતો. તેનું અધપતન થયું હતું. તે દુરાચારી બન્યો હતો. એક દિવસ તેણે તાડીનો નશો કર્યો. નશામાં ને નશામાં ચાલતા ઠોકર વાગી અને એ પડી ગયો. પથ્થર પર માથું પછડાતા એનું મૃત્યુ થયું. એ જ્યાં મરણ પામ્યો ત્યાં એક તાડનું ઝાડ ઉગ્યું. તે ઝાડ ઉપર એક બ્રહ્મ રાક્ષસ પોતાની સ્ત્રી સાથે આવીને રહેવા લાગ્યો. એક દિવસ બ્રહ્મ રાક્ષસની સ્ત્રીએ પોતાના સ્વામીને ઉદ્ધારનો ઉપાય પૂછ્યો. બ્રહ્મ રાક્ષસે તેને કહ્યું, ગીતાજીના આઠમા અધ્યાયનો પાઠ કરનારનો ઉદ્ધાર થઈ શકે છે. દારૂના નશામાં ચકચૂર રહેતો હોવાથી એણે તેના પર કોઈ વખત લક્ષ્ય આપ્યું નથી. પણ એક દિવસ એ અધ્યાયનો અડધો શ્લોક બોલ્યો. એ શ્લોક સાંભળીને તાડનું ઝાડ સુકાઈ જઈને નીચે પડી ગયું. એ ઝાડની યોનિમાંથી છૂટેલો ભવાની શર્મા બીજા જન્મમાં બ્રાહ્મણ થયો અને ગીતાજીના આઠમા અધ્યાયનો પાઠ કરી વિષ્ણુલોક ગયો. પેલો રાક્ષસ અને તેની પત્ની પણ રાક્ષસની યોનિમાંથી છૂટી વૈકુંઠને પામ્યા.